જેની પાસે કંઈ છે નહીં, જેની પાસે પહેરવા કપડાં નથી, જેને જમવાનું નથી, એ જવા દો ને એ બધું તો ખેર. એકસો પાંચ વર્ષના ડોશીમાં ખાટલામાં શ્વાસ સડ્યો હોય ને આમ બેઠા બેઠામાં આમ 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 કરતા હોય, એને પૂછો ને હવે ગુજરી જવું છે ને, હા પાડે કે ના પાડે? ખેર, જેને એના છોકરાઓ સેવા કરતા હોય એને તો સમજ્યા, જેને બિચારાને કોઈ નથી, નથી કોઈ પાણી પાય એમ, નથી કોઈ આગળ, નથી કોઈ પાછળ, રહેવા મકાન નથી, પહેરવા કપડાં નથી, એને કહેજો મરી જવું છે, પથ્થર લઈને પાછળ પડશે, મારી નાખશે આપણને. મરવાની વાત કોઈને ગમતી નથી. આ આ શંકરાચાર્યજી મહારાજનું સૂત્ર છે. કારણ કે ભગવાન કહે છે, હે ગોવિંદ, હે ગોપાલ, હે માધવ, એવું નથી ભજતો, એવું નથી ભણતો, એવો દરેક વ્યક્તિ આ દુનિયામાં નહીં, આ વિશ્વમાં મૂર્ખ છે, જેના જીભે ભગવાનનું નામ નથી. મુખમ પવિત્રમ યદિ રામ નામમ, મોઢાની પવિત્રતા હું રામનું નામ. હસ્તમ પવિત્રમ યદિ પુણ્યદાનમ, આ હાથની પવિત્રતા શું? કાં તો કંઠી માળા લઈને ફેરવો ગૌમુખીમાં નાખીને, અને કાં તો ખિસ્સામાં કાઢીને કંઈક ધરો, આ બેમાં જ હાથ સારો લાગે. હસ્તમ પવિત્રમ યદિ પુણ્યદાનમ, પછી ચરણમ પવિત્રમ યદિ તીર્થયાત્રા. આ ચરણની પવિત્રતા કેમ? શાસ્ત્ર કહે કે કોઈ મંદિરે જતું હોય, કોઈ કથા કીર્તન સત્સંગ સાંભળીને જતું હોય, એનું મોઢું જોવા મળી જાય ને તો એ માણસનો દિવસ અને માણસનું જીવન સુધરી જાય. અત્યારે કથા પૂરી થઈને તમે આમ માર્ગે હાલ્યા જતા હોય ને, ખાલી તમારી તમે જેની જેની સામેથી નીકળો એ લોકો તમારો ચહેરો જોઈ લે ને તો એને પણ કથામાંથી તમે પુણ્ય લઈને નીકળ્યા છો એમાં ભાગ મળે. હા, શાસ્ત્રનું વચન છે, વિદ્વાનોનો ઉપદેશ છે કે બસ ચરણમ પવિત્રમ યદિ તીર્થયાત્રા, આ પગની પવિત્રતા છે શું? તીર્થયાત્રા કરો, બીજા માટે દોડો, ગરીબ માટે દોડો. અને હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મનિષ્ઠા, આ હૃદયની પવિત્રતા છે. જો બ્રહ્મનું ચિંતન કરે, જો ભગવાનનું ચિંતન કરે, જો શ્રી હરિનું ચિંતન કરે, જો શ્રી કૃષ્ણનું ચિંતન કરે. ધૃતરાષ્ટ્રે કીધું બધી વાત સાચી, પણ હવે અમારથી શું થાય? હવે તમે વૃદ્ધ થઈ ગયા. એ ધૃતરાષ્ટ્ર કથા જ્યારે સાંભળો ત્યારે આપણે માટે સાંભળવાની. ધૃતરાષ્ટ્ર તો ખાલી બાનું છે, એ મારી વાત જ છે, એ તમારી જ વાત છે. આપણે એમ કહીએ ને હવે આપણીથી કઈ થાય, ન થાય? ઘણું બધું થાય. ધૃતરાષ્ટ્રને કીધું કે કઈ વાંધો નહીં, તમારાથી ન થાય એ અમે કરવા લાગીએ, તમે મારી ભેગા ચાલો. જેને વાંચતા ના આવડતું એટલે એમ ન સમજાય મારથી ન થાય, પણ જેને વાંચતા આવડતું હોય, હા બોલાવો એને, કયો એને એકાદું કીર્તન સંભળાવે, કયો એકાદું ગીત સંભળાવે. હવે લઈ ગયા તા એને બોલાવો અને પૂછો એને ભગવદ વાર્તામાં કોની વાર્તા કરી, ક્યાં વૈષ્ણવની પૂજા કરી, ક્યાં વૈષ્ણવના વખાણ કર્યા, પૂછો. હરિમંદિરે ગયા હોય એને કે શું હતું આજે વચનામૃતમાં કીધું, શું કીધું, સત્સંગી જીવન વાંચીને આવ્યો એમાં કઈ વાત કરી, ન્યા સુધી નથી પહોંચી ગયા, જે પહોંચ્યા છે એને બોલાવીને બેસાડો તમારી પાસે, એની પાસે જાણો સત્સંગી છે.